જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહુંને ચારવા લઈ લીધી છે ને અત્યારે બધું શું છે કે ચક્કર મારી આવે ઘડીક વાર. ઓલા બે બાજવા માંડ્યા છે ભાઈ બંધુ. તો સવાર સવારમાં જો કે બાજણું ચાલુ થઈ ગયું છે. બે હાવજ જ છે હવે. નાગરાજ, નાગો, ક્યાં બાજવા જા? કેમ માર ગાવી માર? એકને બોલાવ્યો હતો, બીજી અહીંયા, ત્રીજી અહીંયા. બોલો, ખાવી માર? હજી આની ખાણી ચાકરી નથી કરતો. ચાકરી નથી કરવાનું કારણ એનું એક ઈ છે કે આને ફોડવો નથી, હમણાં ફૂટી જાય એમ છે. જો ફૂટી જશે ને તો પછી ગમે એક ભેંસ હેઠમાં આવે ને તો ઘરે રાખવા પડશે, બે પાડાની એકની ઘરે રાખવો પડે. અને આપણે હજી ઓલાનો છે ને બે વાળા હજી ઓલાના લેવાના છે. આ તો ખાલી એક્સ્ટ્રામાં જ રાખેલો હતો, જરૂર પડે ને તો આને ખડેલા હજી તો આ દોઢ દોઢ વર્ષના થયા છે. પણ પછી શું છે કે બે બે વર્ષને ખડેલા થઈ જશે, અઢી અઢી વર્ષના. ખોરાક કરતા નથી, બાકી બહારના આવતા હોય એ ખોરાક કરેલા હોય તો એ ખડેલું થાય. તો આ પાડો હોય તો ધ્યાનમાં વાંધો ન આવે. અમુક સમય પછી જરૂર પડે પાડાની. અમુક દિવસમાં આવે તો ત્રણ ચાર ભેંસો આવે, ના આવે તો એકી ન આવે ઘડીકમાં બહારની. કેમ કે હમણાં હવે તો ટાઢી પડી જાય, કેમ કે ઉનાળો આવશે એટલે ઘડીકમાં ખડેલા કોક કોક આવશે ખોરાક કરેલા. બાકી ઘરની તો હવે ઓછી આવે. બાકી જરૂર પડે ભાદરવા મહિને ઢુકડી, કેમ કે ભાદરવા મહિને ભેંસો આવે ડબલ ને પાડા ઘડીકમાં વધારે હોય નહીં ને આપણે ચાકરી કરીએ નહીં. મોટાની ચાકરી કરે તો નાનાનો વારો કાઢી નાખે. આને નાખ્યો નથી એનું કારણ એ છે કે નાથી નાખીશ ને તો પાડો 12 મહિના પછી ફૂટે, કેમ કે બીક ગરી જાય એને. આપણે મોટાને એવું થયું હતું, કેમ કે પાડાની છેલ્લી ઉંમર 3 વર્ષની હોય. 3 વર્ષે પાડો ચાકરી રાખો એટલે પાડો ફૂટી જાય. દેશી પાડાની ચાકરી ઓછી હોય, ખાલી હરખો પેટ પર ડૂચો જડી ગયો ને એટલે એ પાડો ફૂટી જવાનો, એમાં જ બર કરે. અને જાફરો પાડો હોય તો ન ફૂટે, કેમ કે એની ચાકરી જોઈને ડબલ જોઈ. જાફરાબાદીને શોખીન હશે, એને અનુભવ હશે કેટલા વર્ષે ખડેલું ફરે નહીં, કેમ કે મને ખુદને અનુભવ થઈ ગયો છે. એક જ છે ખડેલું, પણ રાડું દેવરાજ દીધી હતી, કેમ કે આપણે અનુભવ થઈ ગયો. 10 વર્ષે મારે ખડેલું એક ફેરેલું છે. એના ભેગીને હાથ વેતર વ્યાઈ ગઈ ભેંસ. એ અત્યારે ચોથું વેતર વ્યાણી, ઓલી હાથ વેતર વ્યાણી. એ આપણી આ ભેંસ ખાલી એક મહિનાનો ફેર છે જન્મનો આનો. ઓલી મોટી છે ને આ એક મહિનો નાની છે એનાથી. છતાંય જાફરનું દેશી ફેર પડે. એટલે કે વાહે આવે છે હમણાં ખડેલી, દેખાડી દઉં ના જોયું હોય તો કોઈ જૂના હે એને બધાને ખબર હશે, સબસ્ક્રાઈબર આપણે. બધી જો આપણે હાલી આવે ધીરે ધીરે. આ બટકુડી આપણી 2 વર્ષની છે, નથી હાઈટ પકડતી. ને આ 1.5 વર્ષના થઈ ગયા પાછળવાળી. એ આપણે ઘરના પાડાની છે, જો કે આગળ નીકળી ગયો છે રસ્તો રોકી ઊભો રહી જાય. જમના આપણે રાધા ઓલી હે ને કૃષ્ણાએ મોયડો કાઢી નાખ્યો છે. મોયડો ઢીલો થઈ ગયો ને જીક મારે એટલે છૂટી જાય. રાતે ઘડિયા ઘડી બાંધવા જ આવી. હવે એના મોયડામાં ને પાછો બીજો લેવો જોઈએ કા. એ અત્યારે આ ખાય છે ને જી, એ છે ને આપણે ઓલો કરમદા જેવું થાય આવું છે. ખાટી આંબલીની જેમ હોય ને એને જેવું જ છે. પછી ખાય બહુ. અત્યારે એને ખાલી દાળમાં રાખી લે છે, સાંજે બેહે ને તઈ ખાહે. એ હા રતડી રતુ હાલે રતન રતન જો હવે હો મંગો હાલો બેટા હાલો ગરી હાલો. જો કે આપણી જો આ ખડેલી આવી ગઈ જાફરી. હા રે હાઈટ જોવો, ભેં જોવો, હાઈટ જોતા બધા એમ કે ભાઈ 8-9 વેતર વિયાણલ છે. નથી ભાઈ, ચોથું વેતર વિયાણી છે. આની એક પાડી ઘરે છે ને એક પાડી ભેગી છે. બે વેતરમાં પાડા હતા, બે પાડીઓ આવી. કે એક પાડી તો પાછળ વહી ગઈ કે આગળ નીકળી ગઈ આગળ. નીચે જોવાય એવું છે નહીં કાંઈ, કેમ કે હવે અહીંયા ભાગવું પડે એમ છે. આ નોર્મલ મસ્તી કહેવાય. જ્યાં ટક્કરની થશે ને ત્યાં જોવા જેવું થશે. પછી હિંગડું હાલવી જો હાલવી લીધું, કાઢી જ લીધું, વાંધો ન આવ્યો. નાગરાજ કેમ ના હિંગડા રહ્યા નાગરાજને આપણે બની હતો એ પાડાનો છે. મારવાનું રહેવા દીજો, આ હગી નથી થવાની. અને માથું કેમ છે બાકી તમે કહેજો કોમેન્ટ કરીને. માથું કેમ છે? આન બાબતો બની તો અહીંયાથી શિંગડા હા ભરી ગયા હતા. આ થોડોક દેશી બની છે.
બાકી આની ચાકરી કરું તો હાઈટે પકડે ને કોઈ ખોરાક લે કરતો નથી ચાકરી, આના કારણે બાજની બને. તડકો સામો આવે, આ બે બાજે ને એના કારણે આપણે એને ચાકરી ના કરાય. બાકી પાડાને ફોડવો એને કાંઈ વાર જ નથી. 15 દીમાં ભેં ફાલતો થઈ જાય. જો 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 મસ્તી કરવા માંડ્યા વળી. અત્યારે મસ્તી કરશે, જ્યાં ભેંસ હીટમાં હશે ને ત્યાં મોટો ખીજા છે. પછી જુઓ તમને દેખાડીશ આગળ જી, કેમ કે દેવાનો તો છે નહીં આપણે, ગમે તે થાય. પછી આપણે બનીમાં બીજદાન કરાવ્યું છે ને એની પાડો જોઈશે આપણે, મુરાનું કરાવ્યું છે. જો કે એનો પાડો આવી જાય એટલે વાંધો ન આવે આપણે. હલે ઈંગડા હાલવી, હટ હટ પાછો. ને આપણી જાફરી છે ને ભેં, એની ખડેલી જો આગળ જાય. 3 વર્ષની થઈ, 3 3.5 વર્ષ જેવી થઈ ગઈ. જાફરી એક વેતર વ્યા ને તો ઓલી બીજી વેતર વી ગઈ હોય ભે, કેમ કે જાફરું ઘડીકમાં પાછું ફરે નહીં, 6 થી 7 મહિને ફરે. તો અત્યારે બધી જો કે આપણી ભેહું બધી અમે ચરે છે અને ઘડીક વાર રખડી, હવે ઘડીક જવા દેવાનું થાય પછી, કેમ કે બધા હવે ઘડીક ચક્કર મારી લીધી અહીંયા બગીચામાં, ચીકુ કેરી ખાઈને પછી હાલતી થઈ છે. અત્યારે આ સાઈડ નીકળશે. અને હા, આપણે જામનગર દ્વારકા હાઈવે પર ચાલુ જ છે. હવે પદયાત્રીઓ દ્વારકા દર્શન કરવા માટે જશે, તો એ આપણે અહીંયા સામો જ છે રોડ, એ ગાડી જાય છે એ બાજુ. તો એ રોડ આપણે બધા ટોટલ જિલ્લાના હમણાંથી નીકળે જ છે. સોમનાથ જુનાગઢવાળા એ બાજુ ઓલી બાજુનો રોડ આવે, બાકી આ રાજકોટનું ને એ બધું આવી જાય આપણે આ સાઈડથી. પદયાત્રી જાય છે, હવે ચાલુ થશે 1-2 દિવસ. અને પદયાત્રી કોઈ સવારના ટાઈમે આ 8થી 10 વાગ્યા સુધીમાં નીકળતા હોય, 11 વાગ્યા સુધી, તો આપણે આ સાઈડે જશું. જો કે લગભગ તો ઓછા આવશું, કેમ કે પદયાત્રી જતા હોય એટલે ડીજે બહુ વાગે અને ભેંસો ભડકે બહુ, તો વધારે આપણે લઈ ના આવી. કેમ કે હવે જો નીકળતા હોય તો કોઈ કહેજો, ઇન્સ્ટાગ્રામ આઈડિયા છે આપણે રામ માલધારી ડેરી ફાર્મ, એના ઉપર મેસેજ કરી દેજો. કેમ કે આપણે તો આ સાઈડ જ રખડતા હોય, એ સામે રોડ છે, એટલે આપણે ગામ છે એ મોડ પર પાટીએથી જાખરના પાટીએ વચમાં જ હોય. મેસેજ કરજો જો કોઈ નીકળે તો, કેમ કે આપણે આ સાઈડ જ રખડવાવાળા છે, રોડમાંથી જ હોય. અને સાંજે હોય કેમ્પમાં, તો ત્યાં આપણે કેમ કે ડીજે વાગતું હોય એટલે કોપીરાઇટની બીક રહે, એટલે વિડીયો ના બનાવાય. ને અત્યારે તો ઘણું છે, હવે આપણે અહીંયા ચાલુ થશે 4થી 5 તારીખમાં વધારે થશે.
આગળથી ચાલુ થઈ ગયા છે, પણ અહીંયાથી આપણે અહીંયા 4-5 તારીખે અહીંયા પહોંચશે. એ બધા 4-5 તારીખ સુધીમાં અહીંયા આવી જશે, અહીંયાથી નીકળશે. અને આપણે દર વખતે અહીં પાટી પાટી બધે કેમ્પ રાખેલા જ હોય, ટોટલ જગ્યાએ હોય, એટલે મૂંઝાતા નહીં કોઈ. મળવું હોય તો આપણે મેસેજ કરી દેજો, કેમ કે આપણે આ પટ્ટામાં જ રખડતા હોય વધારે, એ ભેંસોમાં જ હોય. દિવસના તો વધારે ન હોય, પણ સાંજે ફ્રી હોય તો સાંજે ઘડીક વાર જતા હોય. દિવસના એટલો ટાઈમ ન જડે, કેમ કે આપણે માલઢોરનો ધંધો એટલે પછી મુકાય નહીં કાંઈ નહીં. બપોરે હોય તો કંઈ નક્કી ન હોય. અને હવે જો બધી હાંકી લઈ ઘરે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે છે ને પદયાત્રી જતા હોય ને એને અહીંયા ખાસ સૂચના દેવી છે કે ભાઈ આપણે જામનગરથી ખંભાળિયા સુધી ટ્રાફિક ફૂલ રહેશે, તો મહેરબાની કરીને રોડની સાઈડ પર હાલજો. ને સવારે થોડુંક જેમ બને મોડું હાલો તો વધારે સારું, કેમ કે ઝાકળને આવતી હશે એટલે એક્સિડન્ટનો બહુ જ થાય છે, દર વખતે થાય છે. આ તો તમને પહેલાં કહી દઉં છું, અનુભવ છે અહીંયા આપણે તો, કેમ કે દર વખતે એક્સિડન્ટ બહુ થાય છે ને ઘણા પણ ભાઈ ક્યાં ક્યાંથી ચાલીને આવતા હોય ને એનું મોત પણ થાય છે. એટલે ટ્રાફિક ફૂલ હોય તો મહેરબાની કરીને સેફ્ટી રીતે હાલજો, સેફ્ટી રાખજો બધા. જય દ્વારકાધીશ.